નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. મિત્રો, આજે તારીખ 31/8/2024ને વાર થઈ ગયો શનિવાર મિત્રો, અને જાણી લેવી હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4300થી ઓછો ભાવ 5450 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2399 રૂપિયા સુધી અને રાયડો 800 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. તલ 1600 રૂપિયાથી 2520 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2963 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ રેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.